ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં સતીમા ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી ચોકલેટના સિક્કાના ગણેશ બનાવવામાં આવ્યા છે જે લોકોની આકર્ષણનું કેન્દ્ર બન્યા છે સરકાર દ્વારા પીઓપી તથા કેમિકલયુક્ત મૂર્તિઓ પર પ્રતિબિંબ લગાવવામાં આવ્યા બાદ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ તરફ આયોજકો વળ્યા છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં છેલ્લા સત્તર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવામાં આવી રહ્યા છે આ વખતે પણ સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવાયા છે પાંત્રીસો જેટલા ચોકલેટના સિક્કા મુલતાની માટી અને થર્મોકોલ સહિતની ખાદ્ય પદાર્થો તેમજ ડ્રાયફ્રુટ સાથે ગણેશજી બનાવાયા છે જેમનું વિસર્જન બાદ પણ દરિયાઇ જીવસૃષ્ટિને ખોરાક મળી શકે અને કોઈપણ જીવસૃષ્ટિ કે વાતાવરણને નુકસાન ન થાય તે માટે સતીમા ગ્રુપ દ્વારા સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવાયા છે વેરાવળમાં સતીમા ગ્રુપના ચાલીસથી વધુ સભ્યો દ્વારા બે હજાર એકથી ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને છેલ્લા સત્તર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવામાં આવી રહ્યા છે જેમાં બિસ્કીટ ખારેક ડ્રાયફ્રુટ સહિત અનેક ખાદ્ય પદાર્થોથી બનાવવામાં આવે છે જ્યારે આ વખતે ચોકલેટના સિક્કાથી ગણેશ બનાવાયા છે સરકારની ગાઈડલાઇન મુજબ સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી સતીમા ગ્રુપના યુવાનો દ્વારા બનાવવામાં આવી રહ્યા છે જેની ખૂબ મહેનતથી આ વર્ષે ચોકલેટના સિક્કાના ગણેશજી બનાવવામાં આવ્યા છે ચોકલેટના ગણેશજી બનાવવા માટે પાંત્રીસો જેટલા સિક્કા સાથે ચારથી પાંચ ફૂટના સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવવામાં આવ્યા છે જે બનાવવાનો મુખ્ય હેતુ કે વિસર્જન કર્યા બાદ દરિયાઈ સૃષ્ટિને ખોરાક મળી શકે પાણી ખરાબ ન થાય અને પર્યાવરણનું પણ જતન થાય તે માટે ખાદ્ય પદાર્થોથી જ સતીમા ગ્રુપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવવામાં આવી રહ્યા છે સતીશ માધવી સિંધવા અમારા ગ્રુપનું નામ છે સતીમા યુવા ગ્રુપ અમે લગભગ બે હજાર તેરથી ઇકો ફ્રેન્ડલી ગ્રુપથી બનાવીએ છીએ ડ્રાય ફ્રૂટના બનાવેલા છે બિસ્કીટના બનાવેલા છે ચોકલેટ કેજબરીના બનાવેલા છે મીઠા માવાના બનાવેલા છે અને તેજાના બનાવેલા છે ગયા વર્ષે લલીપોપના બનાવ્યા હતા આ વખતે અમને અમારા ગ્રુપને પાછો એવો વિચાર આવ્યો કે આપણે ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવીએ અમે લોકોએ ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવ્યા છે અને આમાં થર્મોકોલ પિસ્તી અને ગોલ્ડન જરીઓું કાગળ અને આમાં આશરે પાંત્રીસો સિક્કા અમે લગાડેલા છે આ મૂર્તિ બનાવવા માટે સમય લાગ્યો છે અમને આઠ થી દસ દિવસ અને અમારું ગ્રુપમાંથી અમે રેગ્યુલર આઠથી દસ જણા કામ કરતા મૂર્તિ બનાવવામાં અને આજે બાપાની મૂર્તિ પ્રતિમા તૈયાર થઈ ગઈ છે મૂર્તિ અમે સતીમાના મંદિર આગળ બેસાડવાના છે અને આશરે અને મૂર્તિને પાંચ દિવસ રાખશું અને એકત્રીસ તારીખે આનું વિસર્જન કરશું અને રોજ સવાર સાંજ આરતી અને ધૂન મંડળ છે અને આ રીતનું આયોજન છે અમારી લોકોનું ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાથી દરિયામાં અને વિસર્જન કરવાથી જીવસ્રષ્ટુને ખોરાક મળી રહે અને પર્યાવરણ જળવાઈ રહે કારણ કે આની આનાથી અગાઉ મોદી સરકાર મોદી સાહેબે કીધું હતું કે આપણે એકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો એટલે એ અમે બે હજાર તેરથી આ વસ્તુમાં જોડાઈ ગયા છે